આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આ રોજ જીવનમાં લોકો સેવું પૈસા માટે કેટલું કેટલું સેવા સેવા કાવતરો કરે છે ના, ઘણો કાવતરો કરે છે. ઓને કે પટાઈ દીધો ને ઓનું આમ કઈ નાખ્યું ને ઓનું મર્ડર કઈ નાખ્યું. એટલે આ હુકાવા કરો છો, કુદરતે તમને જન્મ આલ્યો છે તો સુખ શાંતિ રોક. અરે અમે આ સાપરું છે ને અડધો વીઘો જમીન છે, કોઈનું ખોટું કરવાનું નહીં, કોઈનું ખોટું કરવાનું નહીં. એ ભગવાનના નું નામ લઈને મજૂરી કરવાની બસ, એ સારું છે. ગરીબ છીએ પણ ભાઈ કોઈનું ખોટું નહીં કરવાનું આપણે. મેં નક્કી જ કર્યું.
હું ડોહા ભમરા ઉડાડો છો, તમને વળી કોકને સોટી પડશે હમણાં.
અરે રે પાછા ભમરાની વાતો આવી જો, અમારે તું જ ભમરા જેવી છે ને, શું કહેવાનું?
ડોહા હું કહું છું,
આમ શરમ કર, શરમ કર. આ ખાટલામાં બેસી છે ભટ લઈને.
અલે ડોહા ભૂલ થઈ જઈ.
હું ભૂલ થઈ જઈ તાણ.
હું કહું છું કે આપણે એક તો કોક લાવવું હોય ને તો આ સત્તર વખત વિચાર કરવું પડે કે લાવું કે ના આલું.
હમ
આ જોજો મારા હાલ્લા ફાટી ફાટીને હોધી હોધીને કેટલી વખત પહેર્યા.
એટલે મને કોઈ ખબર પડતી નહીં તારી વાતમાં.
કરવાનું કેટલી ગરીબી ડોહા,
હવે ડોશી એમાં હું કઈ ચિંતા કરીશ? ગરીબ છીએ પણ આપણે ઓમ ઓમ તો સુખી છીએ ને. આપણા કોઈ એવી કોઈ, અરે આપણા ખાવા પીવા ઓછું છે ને.
છે બાતથી સુખ લાગે ડોહા તમારે?
પૈસા લાવો, ગામમાં જવું છે.
હા સીધો આવ્યો એવું કીધું પૈસા લાલુ.
ઓહો,
હા હા રે લે, હું લેવું છે?
લાવો પૈસા. તમારે કોઈ લાવવાનું હોય?
લાવવા નહીં, ઘરમાં લાવવા લ્યો.
બીજા લાવો સો રૂપિયા.
ઓ તારી તું અત્યારનો છોકરો કોઈ કહેવા જ ના. અત્યારે પૂરા કઈ નાખ્યા. હા પૈસા પૈસા તું કીધે. હવે તાણે શું કરે કે ડોશી,
ડોહા કોક તો કરો તે પૈસા વાળો થઈએ આપણે.
શું કરવાનું? આ જે મજૂરી કરવાની, અડધો વીઘો જમીન છે તે વાઈએ છે ને આપણે ખાવા પીવાનું.
કેટલી હું એમાં સાર વાબી કે પછી ઘઉં વાબા કે બાજરી વાબી કે ઈંડા વાબા કે કપા વાબા?
એ તો ભગવાન બધું એ પૂરું કરે.
એમ કહું બે કપા વાવું તને બે કપામાં જે રૂ આવે એ ભરાઈએ, હરખો કોથળીએ ના થાય.
એ તો બધું ચાલે. હું હેતમ જતો હો. શું કીધું?
બસ હેતમ જવાનું હો રાખવાનું બધું. ઘર તો મારે સલવું છે કે મરસું મેઠું છે રીતે હું વાપરું છું મને ખબર છે. આમ આમ અડાડું છું અગડી તાણ. હાય ભગવાન, આ ડફા કોઈ ભૂલી ગયા. સારું કરજો, લાય થોડું નાસ્તા પાણી જેવું કરી લો.
ખો ખો શેઠ કે મારે ભેંસો, મારી ભેંસો હાસવી જોઈશું. હા, આમ સારખો આ શેઠે ઢગલો કરી દે, ધરાઈ રાખું એટલી વાર મોય. હા,
ડોહા, આ બધું મય એક કરીને બેઠા હોય તો પાછું હોર રાખજો, કોકનો પર ભરોસો ને વિશ્વાસ ના કરતા.
હા,
આ બધા નોકરો પર વિશ્વાસ ના કરાય, નકર છે ને શેઠાણી આપણે
ને ખો.
પણ
બન્યા, શેઠ ને શેઠાણીમાં નોકર ના બની જઈએ.
પણ ડોશી, આ તો હું છે, માણસો બાપડા હારા છે એટલે ચિંતા.
તે બધા બાપરા મોણો તો હારા જ હોય, પછી બતાવાય ઈવોને.
ભલા
હું તો શેઠ મજામાં?
હા મજામાં ભાઈ. શું કર્યું કે?
હા સાર નાખી જોગ અને કીધું
અને અમાર ભેંસોનું ધ્યાન રાખજે પાછો હોવા.
આમ થોડી વાર રહીને પડી દઉં પાછી.
હા તો પછી ધ્યાન રાખજે ને, આ તડકો બળકો આવે છે ને તો પછી ઉપર સાપરું બાપરું બનાવો યાર.
હા અને શેઠ પેલી વાત કેવી હતી,
અને નવડાવવાનું રાખો.
શું કહેવાનું છે?
આ નવરાવામાં લાઈટ આવે એટલે ખાટીયો તો જો ખેતરમાં, પણ પેલો પગાર કાલ થવાનો છે કે ડેરીનો ચીઠી આલી છે જે હું આ ઘેર મેલી છે,
પેલો ખાટીયો છે જો શું કોણ થવાનો છે? ઓહો તે હા તો પછી તારે સંભાળી.
તે લાવવાનું કીધું તું પગાર કે ચીઠી ઘેર મેલવાનું કીધું તું તને?
પણ હું કે શેઠ વગર હું લાવું તો પાછા શેઠ મને પાછા બોલ,
ના ના હિના બોલા, કીધું એ કોમ કરી નાખવાનું, શેઠ કે એટલે કરી નાખવાનું. હોવા
અને આવતા મહિના પૈસા આલજો પાછા, મારે જરૂર છે.
હાર હાર હા તો હાલ તો કોમ કરો તમે.
હા હા
હો હાર હાલે હો ભાઈ,
ઈને તમારે દર મહિને હિના વહેલા વહેલા પૈસા આલવાનું કરો.
એને બાપાને જરૂર છે
ઈને એની જરૂર પડે, બૈરું નહીં કોઈને, એની જરૂર પડે હે ઈને. ના ના તે
મારા વાપરવા જોવું કે?
હાલે પેલો એકણ છે ને,
ઓવા
અને એને નવડાવી દે બાપડી માર ભેંસ ને.
હાલ અમે જઈએ. હા લે તું
આ જો કેવી હાસરી છે
હા એ નવડાવી દેજો.
બોલ બોલ કરે કણી.
બોલવું પડે તમને ખબર ના પડે.
માર શેઠ.
તો રાયડામાં તો મહિનો બહુ પડે છે.
પણ પેલો જો ખાટો
ખાટો
હા શેઠ બોલો બોલો.
શું કરો ભાઈ મોય?
હા મેં રાયડામાં શેઠ જોતો તો મોલો બોલો આવ્યો.
હાર આવો બારો.
અને એ બધું જોતું રહેવાનું હો. હા ધ્યાન રાખવાનું બધું હોવા.
હા હા શેઠોણી બોલો શેઠ.
હા એમ અંદાજી નો આલો તમને.
શું છે પોણી બોણી તે ચાણ વાળવું છે તે બસ
પૈ દે બે દાડામાં પોણી પોણી.
ઓરે ધ્યાન રાખવાની હો ભાઈ બધી.
હારું.
અને તમારી ઘેરથી પેલી હાડી આલી હતી કો કે આલી જાય
હા તેડો કહું આલી દો.
ના ના તું તાર કોઈ વાંધો નહીં રાખજે, પણ તારા હાડીઓ ઘણી છે, શું કરવી છે?
શેઠ સમ શેઠવાણી આવે છે એવો છે
એ થોડો કાઠા જેવું છે. ઓ
એટલે આવા એટલે
એટલે હારો છે એમ.
ના.
મને તો કોઈ કહેવું નહીં, કાઢી નાખે. હું તો નોકરી હતી.
અને આપણે ભાઈ આપણો પેલું તે શું કહેતા હતા, પેલું ચોટવાની દવા કોક કહેતા હતા, પાવડર આ નાખી દો તો બસ હો.
હા તે પેલો પાવડર છોટી દે રશાનો. સારું.
અને પા કોઈ એમાં બીજા બધા મજૂરો ના તો તમે એકલા છાંટજો.
હા એકલો એકલો શેઠવાણી એકલો એકલો.
હા એમ ભાઈ કોઈ વધારાના પૈસા નહીં
અને
હા હા
અમારે.
ધ્યાન રાખજો બધું હો.
હા.
અડધો વીઘો જમીન છે, એમાં વળી પાછા ઘઉં કર્યા છે. ડોશી વળી કે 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 સાર કરવી છે. સાર કરીએ કે ઘઉં કરીએ? એનો અમારે તો આ બધું પાછું જનાવર બનાવવાનું બધું પાછું એવું આવે છે તો વર રાખવી પડે છે. ખરાબ બપોરે પાછું હોય રહેવું પડે, કારણ કે મારું બધું પાછું પેલે ભેંસ્યો ને પાછું ભૂંડ બધું યાર આ બધું ગોડી નાખે છે, ભેહો ખાઈ જાય છે.
આ તો તમારો ભાઈબંધ નહીં?
હા તો મારો લંગોટિયો ભાઈ બંધ છે.
અરે તારે મારો જીગર જાન લાખો મૈક આયો.
અરે ભાઈ બંધ છો રે તું તો હું છે કે શું છે તબિયત પાણી શું છે બધું?
હોય છે કેમ ભાઈ બેન શાંતિ? બસ શાંતિ. હા શેમ ફરતો ફરતો આ બાજુ?
આ હું કીધું લાઈન ઓટો મારો હમણાંથી આવ્યો ને તાર જોડે.
હા ભાભી મજા મજા.
મજામાં ભાઈ?
હા
બે વાંધો નહીં, બે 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 ખાટલા વાંધો નહીં, બે.
તે શું આવ્યું છે વાવેતર કોઈ કર્યું?
હા ભાઈ, મારે તો અડધો વીઘો જમીન છે, તે ઘઉં કર્યા છે.
હા ના, કોઈ ચિંતા નહીં કરવાની.
તાણ
આ ભાઈબંધ નહીં બેઠો કે આપણો લંગોટિયા ભાઈબંધ છે, તને ખબર તો છે કે તાને.
ઓવા, કોઈ બી જરૂર હોય તો આવી જવાનું ઘેર અડધી રાતે.
કરો ભાભી, એ ભાઈબંધ તારા વિચારો જ મળ્યો છો.
હવ હવ. અને
જો
કહું મંગુ ભાભી માટે ચાર પાંચ હાડલા લીધા તો કહું લઈ જજો આઈને.
હા
હો, હાડલા લીધા.
જો ભાઈ ભાઈબંધ, આપણે જો કોઈ વસ્તુની જરૂર હોય ને, મેઠું મરચું ગમે તે થઈ રહ્યું તો તારે આ મારો ઓગણ આવી જવાનું.
અને તમ તાર અમે હોય કે ના હોય, અમાર નોકર હોય, તમ તાર ઘરમાંથી લઈ જવાનું, કોઈ પૂછે ને કહી દેવાનું કે કીધું અમે એમ.
એવું
પણ ભાઈબંધ મેં આડું જોયું હો, આ દુનિયામાં તું જ મારો એવો ભાઈબંધ છે કે મને આટલો રૂપિયા વાળો છે પણ તારામાં કોઈ લગીર અભિમાન નહીં. બોલ ભાઈબંધ, ભાભી તમારામાં અભિમાન નહીં હો.
અભિમાન તો રાજા રાવણનું નહીં રહ્યું તો એવો અભિમાન રાખીને હું.
વાત આજે
અને જો મેઠાભાઈ, આજે અમારો આવો દિવસ છે, કાલે તમારો દિવસ આવે, અને અમે કોઈ પહેલેથી અમીર તો નહીં કોઈ, પહેલે અમે તમારી જેમ જ હતા ગરીબ.
હમ ના ના વાત ગરીબ મને ખબર છે ને.
અમે બધો સમય જોયે છે એ તને છે ખબર નહીં કે તાને પછી
હમ મને બધી ખબર છે, તમે આમ દુઃખનામાંથી પાર
અને ભગવાન
તાને.
નીકળે છો.
તમારો ઓનથી વધારે સારો દાડો લાવશે.
અને ભાઈ બન ભાઈ બંના કોમમાં નહીં આવતો કના કોમમાં આવશે કે તાણ પછી
ના ના વાત આજે ના ના
તમ તાર તમારા છોકરાને પરણાવવાનો બધો ખર્ચો અમે કરીશું, એટલે બધી ચિંતા કરવાની નહીં.
હા ના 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 ભાભી, અમે હું ગરીબ છું પણ આમ મારો ભાઈબંધ મારા મારા માટે આમ ખતરનાક છે.
બધી કોઈ ચિંતા કરવાની નહીં તમારે, ચિંતા નહીં કરવાની, ગરીબ નહીં.
કોઈ ગરીબ ગરીબ નહીં હોતું, કોઈ ગરીબ ગરીબ નહીં હોતું, એટલું યાદ રાખવાનું. દિલથી અમીર એ હંમેશા અમીર.
હા એ વાત સાચી.
હા
પૈસા ટકે કોઈ ગરીબ ના કહેવાય, આપણે દિલથી અમીર હોવું જોવે.
હમ ના ના વાત સાચી.
તાણા આ અમુક જેટલા પૈસાવાળા હોય હ, ઓમ પૈસો વેફર છે, પણ તમે ગરીબને આલો બચારા.
હેડો તો હેડ દે મેં જી હો.
હા હા એ તમે જો ચા બાય મેલો કહું છું.
ના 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 કશું કહો.
હા
અને આવજો ભાભીને
અને
હા હા હા
લઈને ઘેર હો પેલા. હા
ઘેર ઘેર આવતા રહો.
એ હાર ભાઈ બનો.
અને હું કહું છું, અરે વાપસ ભૂલી ગયો, કહું છું કાલે પેલું મારે ગંજમાં ભરાવું છે અનાજને બધું, કે તારે કોઈ મેકલાવું તો કે તો હું ગાતી લેતો જાઉં, તારે એટલે ભાડું ના આલવું પડે.
હા હા ઓવા ઓવા
હા,
ભાઈ બન, તને ખબર છે મારા અડધો વીઘો જમીન છે.
હમ
હવે આવું આવું સરિયાતું તો પાછું મારા ખાવાના દોણા ના થાય. એટલે ભાઈ બન તને ખબર છે ને આપણે તો કોઈ હાલ અનાજ નહીં તે વેચીએ એવું કોઈ સરિયાત નહીં.
હા ભરાવું તો કહેજે હો.
આ તો એમ અમારા અમારી ટેમ્પો ભરાય ને જોડે જોડે જતું રહે એમ.
ના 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 ભલે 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 હો, વાંધો નહીં.
તે મારે કાલ ગાડી ભરાવી છે હો.
હા હા હો એ હા હો ભાભી આવજો.
હારું હેડો હો, અને ભાભીને હો કહેજો.
હો એ આવજો હો. જોજો ભાઈ, આ જગતમાં તાણ આવા લોકો આવા ભાઈબંધ હોય તાણે જ આપણને જીવવાની મજા આવી જાય. તાણ હા મને એ ઘેરોમાં જવા દે. એ
હા, બધું કોમ પાલી જાય, રોધી દીધું બસ તો શાક રોટલી કરી દીધી. અને આ ડોહી કે શાના જ્યાંથી હેતરમાં કેટલો ત્રાસ છે ભૂંડોનો, મથે અડધું ડગલું છે, એમાંય નુકસાન નુકસાન થવાનું છે. આ એક તો ભૂંડો આકડો તમે ગોદી ગોદી શાપ આ કરી નાખું.
સતગુરુ તમે મારા તારણ રાજ મારી આંખો
પોતું સાબા એ નહીં ધોકું આયા
બોલા હા
ખાઈ લેતા નું શાક રોટલી કરીએ કહું.
ખાવ ડોશી, મુયા થાકી ગયો તો ભૂંડ કેટલો હતો તે હું તો પછી
એ તો મને ખબર હતી કે તાર વેળા ભૂંડ જ આવશે, બીજું હું આવે આપણા હેતરમાં.
આ તાણ આમ નીકળતો નીકળતો તો પાછું વળી પાછું બેઠો થોડી વાર.
હા, તે ખાઈ લો કહું, પછી ઠરી જાય ડોહા.
ઓ પાછું ખાવ ખાવ આ પાછો પેલો ભાઈ બને.
હું ખાધું, મને તો ભૂખ લાગી હતી જબ્બર તે.
હા, તે એવું કોઈ ના રાખવાનું કે ડોહો આવે તાણે જ કોઈ આવવાનું.
ના, આમ તો તમારા વગર શું ખાઉં છું, પણ આ તો જબ્બર ભૂખ લાગી હતી, ચક્કર આવતા હતા ડોહા.
ના ના. હમ
અમુક લાય થોડું ખાઈ લો.
તો બીપીની ગોળી ના લીધી
ના, લવ કહું થોડી વાર રહી.
એવું?
હા,
ડોશી શું આવ્યો પાછો ને એથી આવતો હતો ને મારો ભાઈબંધ ભેગો થયો પેલા ટીનો બા.
કોણ? હા,
તે વળી બેઠા બેઠા એ બે જણો હતો, ભાભી બે જણા, તે વળી પાછા મને વળી વાતે વાળ્યો પછી કી કે મેઠાભાઈ ભાઈબંધ કે આપણે તારા કોઈ અનાજ બનાજ હોય ગંજમાં લઈ જવું છે? મૂકવા આમ.
આપણે શું અનાજ છે.
હા, એ મેં વળી કહું અમારે શું છે તને એ ભાઈબંધ મને જોણા છે કે હોય તો લા લેવું લેતો જ કે ડાળું બાળું ઓછું આલવું પડે.
હમ
પણ કે મારે છે તે કે મારે કાલે ડાલું ભરાઈ કે લઈ જવું છે તે કે હું કહું ભાઈ તારા તો છે આપણે પણ ભાઈબંધ છે, આપણે ગમે તે સુખ દુઃખમાં કોમમાં આવે છે.
એટલે તમને લઈ જવાનું કહેતા હતા એ
ઓવે એટલે કે મારે પાંચ સો લાખનું થાય એવું છે તે એટલું માલ લઈ જવાનું છે મેં.
ડોહા.
હા
હું કહું, આપણા હવે તને ઘર બર ખોલો, ઘર બર ખોલો.
હા, આ બાયનું તો ખોલેલું જ છે, તાને શું ખોલવાનું તાણે?
એમ નહીં, સાપરું બાપરું ખોલો. હવે કમાવું તો પડશે કે હવે કોક કરી.
હા, આ સુધી કમાણા નહીં ને શું કમાવાનું? જે ભગવાન જે આલ્યું છે મન સંતોષ રાખવાનો વળી.
ડોહા, પણ હું કહું છું,
હા
આપણો શું આપણે હવે પૈસા કમાવાના અસલ આવી છે તાન.
હા, કોઈ કોઈ રસ્તામાં પડે છે પૈસાનો ઝાડ છે તે કમાવાના આવી છે.
હવે સમજી લો કે રસ્તામાં જ પડ્યા છે તાન.
હા, એટલે કે ગઈ આપણે જડતા હોય તો તાણે
હા, રસ્તામાં જ પડ્યા છે. એમ ના ડોહા, તમે એક તો લક્ષ્મી હોમી આવે છે ને તમે કાઢો છો એવું કરો છો.
તાર તું કીધું રસ્તામાં પડે છે.
હું કહું છું, તો જવાન કીધું કે
હા, ઓ મારા ભાઈ બને ટીણું બને ને ઓય તો ગંજમાં આપણો જાય કે પછી એ તો.
હા, ઈવાન તો ઘણી જમીનો, ઘણા દોણા, ઘણું વિશ્વાસ. ગંજમાં તો એ તો રોજ જોય તોય દોણા ઓછા થાય એવા નહીં ઈવાની તો.
હા, એ તો વાત પણ કોક દાડો આપણો કોમમાં આવે એવું માણસ છો ભાઈબંધ મારો એટલે જીગર જાન લંગોટીયો.
હું કહું, હા, તે હવે તો કોમમાં લેવા પડે કે હવે તો કોમમાં લેવા પડે કે ના શાના કોમમાં આવશે?
હા હા, એ તો હું કહેતા હતા મને કે તારે છોકરાનો વિવાહ થાય ને એટલે મને કે હું પૈસા આલ્યો.
ડોહા, ગંજમાં એટલે શાને જવાના?
કાલ જવાના ડોશી મારા ભાઈબંધ તો.
હા, તે કાલ જવાના છું. હક જતા હોક ભરાવતા બધું વળતા થાય ને તો ફેસલો
શાનો ફેસલો કોઈ ખબર ના, પણ હું ફેસલો
ફેસલો કઈ નાખવાનો. આમ એક દાડો મરવાના છું, વેલા મરશીમાં હું હતો છે ડોહા.
કોણ મરવાનું
એ તમારો ટીનો ભા, ટીન ભા તમારો
એટલે એટલે હું કરવાનું એમ કહું છું.
ફેસલો દા
એટલે મહી નાખવાના એ ટીનું પણ મારા
હો.
હો
એ મગજ વગરની, સંસ્કાર વગરની,
પાંચ સો લાખ રૂપિયા એરા મરશી, પાંચ સો લાખ રૂપિયા એકી દાડા બે માળનું ઘર કરી દઉં.
મગજ વગરની આવા ખાટા ખાટા વિચાર છોતી આવું છે, ખરાબ ખરાબ. તું કે છે મારા ભાઈબંધને મહી નાખવાની વિચાર છોતી લાવી આવો અને મારા કરાય એવું તાણે.
પણ ડોહા મુ
અને આ નેનપણથી અમે આટલા બધા મોટા થયા છે, બે ભાઈબંધ ભેગા ને ભેગા રહ્યા છીએ.
પણ ડોહા હું કઉ છું, એક દાડો અમે મરવાના છો તો ઉંમર થઈ એટલો વાંધો ના આવે ડોહા.
ડોશી આવું પગલું ના ભરાય, ભગવાન મને માફ નહીં કરે.
હવે ભગવાન હું જોઈ રહ્યા છે, કોઈ જોઈ નહીં. થઈ દેવાના હવ પત્તું સીધું સાફ કરી નાખવાનું.
હા મેઠા ડોશીની વાત
સો લાખ રૂપિયા આવશે એકી દાડા ઘર બાયડી એટાચથી જીવશે. આપણે તો પોરો અમે મરી જવાનું નહીં. તાર બાયડી તો સુખીથી જીવક બાપડી. આપણે આપણે ગરીબીમાં જીવ્યા, એ તો ગરીબીમાં ના જીવું કે.
ડોશી હારું આપણા ડોશી આપણા આમાં મેણીઓ છે ને બંધેલો સાપરા.
તાણ
વાત તો સાચી છે ડોશીની, મારે ઓળશો
ભાઈ ભાઈ શાના કોમમાં આવે?
ડોશીની વાત તો સાચી છે મેઠા. ભાઈબંધ તાણ આવા સમજ કોમમાં આવે ને.
તાણ
હા તો ડોશી એક કામ કર, કાલ તો વેચીને આવશે કે? હા હા અરે ખાવાનું કાઢે.
હા એટલે જ કહું છું. હવ
હા હવે ખાવાનું કાઢો.
હા કાઢો. હા હવે ધરાઈને ખવાશે. આ મારે ખાવું પડશે ફરીથી.
રૂપિયા વાળું તો થવું જ પડશે તને ગમે તે કરીને હવે.
હા, તા નેડિયામાં શો સાધન આવું તો વળી આ વળી ગંજમાં વળી ભાવ વળી સારો પડ્યો તો પોરની વળી તમાકુ વળી ખાસા પચાસ સાઠ કોથળા. હાય ખાસો પચાસ સાઠ વળી કોથળા વળી ભરાઈ દીધા. હું પોરની ખાઈ રહ્યો તો હું તો તમાકુ ને ઘઉં ઘઉંના ઘઉંની બોરી ખાસી ચાલીસ પચાસ હતી. હાય, એરંડા થોડા પડ્યા હતા તે વળી પાંચ સો લાખ રૂપિયા વળી આયા છે. તે મારે હે ને બરોબર પેલા થોડી જમીન કહેતા હતા તે થોડી રાખી લઉં, પૈસા આયા છે ને આયા છે, ખોટા પાછા વપરાઈ જાય. એટલે આ જો પાછું પેલું યાદ આવ્યું તો મારો ભાઈબંધ તો એનું એનું ઘર જોવું છે, એનું જોવું છે, એટલે મને એવી દયા આવે છે ને. પણ ના, પણ ગમે તે મારો ભાઈબંધ છે કે લાય પાંચ છ લાખ રૂપિયા આવે છે તો તે મની વળી આલું એને ટેકો કરું લાખ રૂપિયા બાપડા એને વળી હેડ કોમમાં આવે ગમે તે, પણ ભાઈબંધ છે કે ભાઈબંધ ભાઈબંધના કોમમાં નહીં તો કોણ આવશે તને? હા, મેઠો ભાઈ ઘેર છે જ ને. હા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, શું કરો બેટા?
આવો પા આવો. પોણી લાવું?
ના પાણી નહીં પીવું બેટા, હું યાર હા હમણાં પીધું પીધું.
હમ.
શું જતા બાપુ?
મા પપ્પા મા બાપુને હેતમ જાય.
ખેતરમાં જશે?
ઓહો, મા મમ્મી બે.
હા રેડ વધુ નહીં. એટલે હું તને પેલા પૈસા આલું તે આવું ને તો એ વન તું કહેજે બરોબર.
હમ. હા.
અને હરખા વગર મેકજો ભાઈ.
હા.
લે હો, શું કીધું?
હા. હા.
અને આવું જ કહેજે.
સારું.
હા ને, હું એમ થઈને જ નીકળું તાને ભેગો થતો છું.
હા.
ડોહા, તમારા ભાઈબંધ કહું વેચી નહીં આયા હોય?
હા ડોશી, ખાસો ટાઈમ થયો, લગભગ બે વાગવા મારા મારા મનમાં વેચીને આવ્યો, પણ એને શી રીતે આપણે એનું પૈસા પડાવવા કહું છું.
એ તો કહું છું, કોક તો ડોહા વિચાર કરવો જ પડશે.
આ તો વિચાર ખોટો લાગે, પણ કરવાનું હું, મારામાં પૈસા નહીં તાણે કે મજબૂરીમાં આ બધું કોમ કરવું પડે છે
પણ ડોહા મજબૂરી આવી ગોડી ના હોય, ખબર હે તમારે?
તાણે
આવી મજબૂરી હોય? હવે ભાઈબંધ સચ્ચે જ આ કોમમાં આવશે.
હું કરું ડોશી? વાત સાચી ડોશી. હું કહું છું રાતે હેતરમાં જાય એ વખત પટાઈ જાય હો.
ડોહા કહું જેના હુકતા તા એ આપણા હો મજા આવે છે.
હા એટલે
આ ટીમ્ભા
અલ્યા મેઠાભાઈ,
અરે ભાઈ પણ આવો આવો આવો, તમારી જ વાત કરતા હતા.
હા એવું હવે જઈને આવ્યો છું હું.
આવો આવો આવો. હા
આ કહું છું ગંજમાં જતો તે હવે આવ્યો છું.
એવું છે?
તાન તો કેટલી ગરદી, કેટલી ગરદી.
હા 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 કર કરો. હા
મારે તો અને મારો પાછો
ઘણી કરદી.
બે
બે
માલ કેટલો.
ઓ બે આ બે સોખા બે તો ગંધાતા અમે ચાલશે.
બે સોખા બે.
એમાં તો આજનો દાડો બે આવવાનો, પછી ઉપર જઈને બેસજો તાણે ખબર.
હા તમે જો તો એટલી ગરદી ને, અને મારો પાછો માલ બધો ખાસો હતો કે અનાજનું બધું, તે મારા પાછું હરાજીમાં થોડી વાર લાગી.
હા હા ત્યાં જતા
છો
ખાવાની વાત કરું છું.
હા હવે ખાધું ને નાસ્તો કર્યો.
હા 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 ઓહો ઓહો
મને તો બહારનું શું શું સારું અનુકૂળ આવે,
સાચી વાત, બાનું ખવાય ના મોદું પડાય, જબ્બર
બીમાર પડે છે હું તો બસ.
શેલો તારો છે, તારો તારો શેલો તાર.
બીમાર પડાય. હમણાં જ હું પેલા લોધમાં ખાધું તું કા તે ઉલટીઓ થોય ઉલટીઓ થોય બાપ.
ઓવા ના ખવાય ભાભી, ના ખવાય બધું થોડું તાણ
જોવું પડે, જોઈને ખાવું પડે બધું.
ના ના વાત સાચી.
લેડો મેઠાભાઈ, હું જાઉં તાણ.
હા
હવે તમે સારું વાર્તા.
હોવે ઓમાં જવાનું જ છે ભાઈ બનો, જવું છે તારે?
હા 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 હું જાઉં કે રાગે રાગે તાણ હો.
હાર નીકળો. હો હા
અને પેલો વજો પેલો કોક પેલો કહેતો તો ભૂલી ગયો પાછો આપણો.
હું કહેતા હતા?
ડોયા પટાઈ દે, પટાઈ દે, પટાઈ દે, બસ કાપી નાખો ડોહો.
ઉઠાય ઉઠાય આમ કર કે કોક આવશે તો પાડી જા, મેઘમાં નાખી દે, મેઘમાં નાખી દે. બસ હવે પાંચ લાખ નો મેળ આવી ગયો છે.
ડોહા પૈસા કેટલી થક્કીઓ થક્કીઓ છું.
પૈસા નહીં હોય ને રૂપિયા વાળા થઈ ગયા.
હવે શાંતિ તહ. પેલા તો પાંચ જોડી હાલ્લા લઈ આવું.
એ પછી પણ
અરે અરે જૂતો ખવાઈ જશે.
મારે બૂટ લાવવા પગમાં પડતું પોણી લાગે પીવું છે. હે સાહસ બેટા આવો.
છોકરા છોકરો છે ભાઈ, લાવ
હા આયા બાપા.
ઓવા બેટા પોણી લાગ પીવું,
પોણી લાવજે કહું.
પાણી લા.
એને ખબર ના પડે હો કે જલના હરિયા ગણશું એક બે ત્રણ ચાર. હા હું કીધું
છોકરો મારો કોઈ ના નાખે.
વાત જવી જ ના જોવાનું કોઈ.
ડોશી રૂપિયા વાળો તો થઈ ગયો હા આપણે ના, ગમે તે પણ આગું પાછું ગમે તે કર્યું, કાળો ધોળો પણ પૈસા વાળા આમ થઈ ગયા ખરા. તારી બુદ્ધિ ખરી હા ડોશી, બુદ્ધિ તો શું કરું માથામાં પડી છે.
લ્યો બાપા. બાપા, પેલા ટીનો બા હતા
શેટીનો ભા
તમારા ભાઈ બંધ.
આ એનો પણ હા એ તો આવ તાણે હું શું કયો?
ઓહો, તે હોય પૈસા આલ્યા તા મને.
હા
ઓહો, શીખર રે એક લાખ કહેતા હતા.
શેટલા
હા રે.
હા
પૈસા જ લઈ લ્યો.
શેમ ડેટકી ખોય છે? આ તારી તારી બુદ્ધિમાં બુદ્ધિમાં મારો ભાઈબંધ ખોરાયો હતી. આ તારી સલાહ ખોટી લીધી ને એ મને આજ સમજાણું, આજ સમજાણું. આવી ખબર હોત ને આ મારો ભાઈબંધ જોજે મારા માટે કેટલું મરી જાય છે, મારા માટે કેટલું સારું વિચાર્યું છે. આ આ ભગવાને માફ નહીં કરે મને, ભગવાને માફ નહીં કરે. મારા ઘેર લાખ રૂપિયા માણસ હાલી ગયો છે, મારો ભાઈબંધ મારી હમદર્દી સમજે છે, ગરીબી સમજે છે. અને એ ભગવાનના માણસને મેં પટાવ્યો મારા હાથે, મારા હાથે સેવું ખરાબ કર્મ થયું. આ તારા લીધા, તારા લીધા રૂપિયા વાળો રૂપિયા વાળું થવું છે. લે આ ગણ રૂપિયા ગણ, લે રૂપિયા વાળા ગણ લે, જય આમ જોઈને બેહી રહે. ખરાબ ખરાબ વિચાર, એક વિચાર ખોટો કેટલો ભારે પડ્યો, કેટલો પડ્યો. લે આ રૂપિયા છે ને એ ગણ અને હારું હારું ખાજે ને હારા હાલા હાલ્લા લાવજો હો. મારો ભાઈબંધ તો જો કે એ ભગવાન મને પણ માફ ના કરતો, હું તો કોઈ માની આ મારો કર્મ કરે છે ને એ ભોગવવા હાલજે. હું એમાં ગુનેગાર તો શું જ કાં અને આવી બુદ્ધિનો મેં ઉપયોગ કર્યો ને વિચાર કર્યો. ખરેખર ખરેખર મારો ભાઈબંધ મારા માટે શું નહીં કર્યું આજુજી. અને મને કહેતો હતો કે મેઠા ગમે તારે કાળી રાતે કોમ પડે તો મને તું યાદ કરજે. હવે હું રોવું છે? રોડ્યા પછી ડાય પણ આવે છે. તારા કરતી મને ભગવાન માફ જલ્દી નહીં કરે.
ડોહા, મારાથી ભૂલ થઈ જઈ, મોટી ભૂલ થઈ જઈ.
હું મોટી ભૂલ થઈ જઈ છે
હું કીધું મારા છોકરા પાછળ શું ખાવ એટલે કીધું, પણ ચાર જો ઘેર જમીન નહીં, કોઈ આવક કાબા નહીં, છોકરો નોકરી કરે પણ ઘરમાં રાશન પાણી ભર્યામાં જ જતું રહે, વિવાહ નહીં કરશું એટલે હું તો આ વિચાર કર્યો.
એટલે કોકનો કાવા દાવા કરે એટલે શું ખાવે એમ? એ વિચાર ભગવાને માફ નહીં કરે તારો.
મારા આજ ન કાલ તો ભોગવવું જ પડશે ડોહા, ભોગવ્યા વગર છૂટકો નહીં ડોહા.
મારા મને ભગવાનને માફ નહીં કરે. મારો ભાઈબંધ ઉપર રહીને જોઈ રહ્યો હ કા મેઠાઈ છે એવું કર્યું, મને એવું કર્યું.
એ જોયા વગર કહી દો.
જોયું મિત્રો, અમે તો અત્યારે આ બધું થઈ રહ્યું છે અને જોયું એ છે આ બધું, એટલે આવું બધું ના કરતા, આત્મ આત્મવિશ્વાસ ના ખોવો કોઈનો.
હા, અરે ખા
અને કોઈક કેટલા વિશ્વાસથી આપણો ભાઈબંધી નિભાવતા હોય.
હા, મિત્રતામાં કોઈ દાડો મિત્રો કોઈ દાડો દગો નહીં કરવો, ગમે ત્યારે.
કોઈ બી કોઈ બી સંબંધમાં કદી દગો કરવો નહીં.
હા હા, મોઢે કઈ કહી દેવું પૈસા જરૂર છે મારે.
એના કરતા કોક હા.
હા, તો મિત્રો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.